હજુરિયા ખજુરિયા બાદ લગભગ પહેલીવાર ભારતીય જનતા પાર્ટીમાં ભડકો થયો છે. પણ લોકસભા ચૂંટણીમાં ભડકો ખાલી ભાજપમાં જ નથી થયો, કોંગ્રેસમાં પણ થયો છે. જે રીતના મૂળ કોંગ્રેસના જે નેતા છે એ ભારતીય જનતા પાર્ટીમાં આવી રહ્યા છે અને એના કારણે ભારતીય જનતા પાર્ટીના જે મૂળ કાર્યકર્તા છે એને પેટમાં દુખી રહ્યું છે, એમ જે મૂળ ભાજપના છે અને કોંગ્રેસમાં આવ્યા છે એ નેતાઓ સામે મૂળ કોંગ્રેસના જે નેતા છે ને, કાર્યકર્તાઓ છે ને, એમને વાંધો થયો છે. કયા લોકસભા વિસ્તારની આ વાત છે, આ વિડીયોમાં આપણે વાત કરીએ. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના ડેલિગેટ દુષ્યંતસિંહ ચૌહાણ અને પંચમહાલ કોંગ્રેસના જે નેતા છે, જેટલા પણ એ કાર્યકર્તાઓ છે, એ બધા ગોધરાના એક ગામે ભેગા થયા હતા. ભેગા એટલા માટે થયા હતા કારણ કે એમની માગ હતી કે પંચમહાલ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણ છે એમને લોકસભા ઉમેદવાર તરીકે હટાવી દેવામાં આવે. હવે કોંગ્રેસના મૂળના જે કાર્યકર્તાઓ છે એ આવું કહી રહ્યા છે એટલા માટે કારણ કે એની પાછળના એના તર્ક છે. તર્ક એ છે કે ગુલાબસિંહ ચૌહાણ મૂળ ભાજપના છે, હવે ભાજપમાંથી કોંગ્રેસમાં આવ્યા છે. હવે ગુલાબસિંહ ચૌહાણની વાત કરીએ તો હાલ એ લુણાવાડા વિધાનસભા વિસ્તારમાં ધારાસભ્ય છે. કોંગ્રેસી કાર્યકર્તાઓનો આક્ષેપ એ રીતના છે કે ગુલાબસિંહ ચૌહાણે કોંગ્રેસનું નાક દબાવી અને ધારાસભ્ય પદ માટેની ટિકિટ એમણે માગી હતી અને લાવ્યા પણ હતા અને અત્યારે ધારાસભ્ય પણ છે. પણ હવે લોકસભાની પણ ટિકિટ આવી જ રીતના એમણે મેળવી છે. હવે આ મામલે દુષ્યંતસિંહ ચૌહાણે શું કહ્યું હતું એ સાંભળીએ.
ગોધરા તથા શહેરા વિધાનસભાના સંનિષ્ઠ કાર્યકર્તાઓ, કોંગ્રેસના વફાદાર યોદ્ધાઓ આજે એક લાગણી અને માગણી લઈને અત્યારે મારા નિવાસસ્થાને આવ્યા છે. જ્યારે 2022માં શહેરા વિધાનસભામાં બીજેપીમાંથી ખાતુભાઈ પગીને કોંગ્રેસે ટિકિટ આપી હતી. 2022ના વિધાનસભામાં કોંગ્રેસ પાર્ટીના તમામ કાર્યકર્તાઓએ એમની ઉપર હુમલા કરવામાં આવ્યા, જેલમાં નાખી દેવામાં આવ્યા, તો પણ હિંમત હાર્યા વગર ખાતુભાઈને જીતાડવાનો પૂરેપૂરો પ્રયત્ન કર્યો હતો. એ જ બનાવ કદાચ આ વખતે અમારે પંચમહાલ લોકસભામાં ના બને તેના માટે કાર્યકર્તાઓ ગોધરા અને શહેરા વિધાનસભાના ચિંતિત છે. કેમ કે 2019માં ગુલાબસિંહ બીજેપીમાંથી કોંગ્રેસમાં આવ્યા છે અને જે રીતે 2022માં વિધાનસભા જીત્યા પછી વારંવાર કોંગ્રેસ પાર્ટીનું નાક દબાવીને એ મહીસાગર જિલ્લાના જિલ્લા પ્રમુખ પણ કે ભાઈ હું રાજીનામું મને નહીં બનાવો તો આપી દઈશ, એ જ રીતે પંચમહાલ લોકસભાની ટિકિટમાં પણ એમને શેષ નેતૃત્વનું નાક દબાવીને પંચમહાલ લોકસભાની ટિકિટ આપી છે પાર્ટીએ. અમે ગુલાબસિંહની સાથે છીએ, પાર્ટીની સાથે છીએ, ઉમેદવારની સાથે છીએ, પરંતુ કાર્યકર્તાઓની એવી લાગણી અને માગણી છે કે જે રીતે પંચમહાલમાં માહોલ છે કે ભાઈ જે આપણે કોંગ્રેસનો આયાત જે રીતે ઉમેદવાર લાયા છીએ બીજેપીમાંથી એ આપણે જીતાડીને દિલ્હી સુધી આપણે મોકલશું તો કેમ આપણે કોંગ્રેસમાં એ રહેશે કે કેમ? કેમ કે વારંવાર એમને ગુલાબસિંહ અગાઉ પણ એવું કીધું છે કે હું ભાઈ ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દઈશ. એટલે કાર્યકર્તાઓની લાગણી અને એમને બીક પણ છે. અમે તનતોડ રાત દિવસ મહેનત કરીને એમને જીતાડીને લાવીશું, પણ શું ખાતરી કે રહેશે કે નહીં?
પંચમહાલ Loksabha બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કોણ છે? તો રાજપાલસિંહ યાદવ છે. હવે પંચમહાલ Loksabha બેઠક ઉપર Congressના ઉમેદવાર છે ગુલાબસિંહ ચૌહાણ. હવે કોંગ્રેસી કાર્યકર્તાઓનું એવું કહેવું છે કે મૂળ તો બંને ભારતીય જનતા પાર્ટીના જ મૂરતિયા છે. હવે જાનૈયા બંને મૂળ ભારતીય જનતા પાર્ટીના જ હોય, જાનમાં જવાની ભૂલ થોડી કરવાની હોય. ખેર, ભાજપે તો બંને બેઠકો પર પોતાના Loksabha ઉમેદવારો બદલાવ્યા છે, ત્યારે Congressનું પ્રદેશ અને દિલ્હીનું મોવડી મંડળ આ બાબતે, પંચમહાલ બાબતે આગળ શું કરશે તો જોવાનું રહેશે. પણ Loksabhaની તમામ અપડેટ માટે તમે Vibes of India સાથે જોડાયેલા રહેજો. નીચે ડિસ્ક્રિપ્શન છે, એમાં લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરશો તો પછી તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાઈ જશો, જ્યાં પણ અમે Loksabha, ગુજરાત આ બધા જ વિષયોને લગતા સમાચાર મૂકતા રહેતા હોઈએ છીએ. ધન્યવાદ.